નવસારીના વાંસદા તાલુકાના છેવાડાના કાળા આંબા અને વાટી ગામની વચ્ચે આવેલી અંબિકા નદી ઉપર આઝાદીના સિત્તોતેર વર્ષ બાદ પુલને મંજૂરી મળી છે. સાંસદ ધવલ પટેલના કલેક્ટિવ પ્રયાસથી ગુજરાત સરકારે અંબિકા નદી પર પુલ માટે સોળ કરોડ મંજૂર કર્યા છે.
આજે જે સિત્તેર તો સિત્તોતેર વર્ષની રાહ જોતા હતા એનો અંત આવી ગયો છે. આજે આપણો કાળા આંબા વાટી બ્રિજનું મંજૂરી મળી ગઈ છે અને એનું જ અનાઉન્સમેન્ટ કરવા આજે અમે વાટી ગામ ખાતે આવ્યા છે. એના માટે સૌથી પહેલાં તો અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું કે વર્ષો સુધી જે વસ્તુની રાહ જોવાતી હતી એમણે મંજૂરી આપી દીધી છે. સોળ કરોડના ખર્ચે આ બ્રિજ બનવાનો છે અને આ બ્રિજ બનવાથી ત્રણ જિલ્લા એટલે ડાંગ જિલ્લો, નવસારી જિલ્લો અને તાપી જિલ્લાને લોકોને ફાયદો થવાના છે. જે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ફરીને જવું પડતું હતું એ હવે બંધ થશે અને થોડાક જ મિનિટોમાં વાંસદા પહોંચી જવાશે. એની સાથે જ જે બાળકોને સ્કૂલમાં ભણતા હોય એમને કઠિનતા અનુભવતા હતા, સાથે જ લોકો જે અપડાઉન કરતા હોય, નોકરિયાત વર્ગના લોકો હોય એમને પણ અલગ અલગ પ્રકારની પ્રોબ્લેમ થતા હતા. એ બધા પ્રોબ્લેમનો આજે અંત આવ્યો છે. સરસમાં સરસ બ્રિજ બનશે એના માટે અમારી પૂરી ભારતીય જનતા પાર્ટીએ ટીમ તરીકે કામ કરીને જે આટલા વર્ષ રજૂઆત કરીને છેલ્લા એક વર્ષમાં સતત અમે બધાએ મળીને રજૂઆત કરી એના થકી આજે બ્રિજ મંજૂર થયો છે. તો ગામના માટે ઐતિહાસિક દિવસ છે અને તમે જેમ જોઈ શકો છો તો દરેક વાટીના ગામના લોકો પણ અહીંયા ભેગા થયા છે અને સામે કાળા આંબા ગામના લોકો પણ અહીંયા ભેગા થયા છે. બધા લોકો આજે બહુ ખુશીનો દિવસ છે અને પાછી મેં ખાતરી પણ આપી છે કે આના સિવાય પણ નાના મોટા જે પણ વિસ્તારના કામ હશે, ગામના કામ હશે, અમે કરશું અને અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર આ વિસ્તારનો સારામાં સારો વિકાસ કરશે અને બે હજાર સત્તાવીસમાં પણ અમારો ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય વાંસદામાં પણ આવશે એવી કામગીરી અમે બધા મળીને કરવાના છે.
આજે બહુ જ ખુશી છે કે અમારો આ વાટી અને કાળાંબા અંબિકા નદી પરનો જે પુલની અમારી માગણી હતી વર્ષો જૂની, અને એ માગણી આજે સ્વીકારાય છે. અને ખુદ સાંસદ શ્રી ધવલભાઈ પટેલ જેઓ અહીંયા વાટી ગામે મુલાકાત લઈને અમને ખુશીના સમાચાર એમણે આપ્યા છે, તો આજે અમારા એમને ધન્યવાદ આપતા ઘટે. અને અમારે જે સમસ્યાઓ હતી વર્ષો જૂની કે અમે જાતે નદીમાં નદીમાં પુરાણ કરીને રસ્તો બનાવતા હતા અને એ શોર્ટકટનો રસ્તો બનાવીને અમારે વાંસદા સુધી પહોંચવાનું થતું હતું, અને ચોમાસામાં નદીમાં પાણી આવે ત્યારે અમારે આખો ડાંગનો ચક્રાવો કરીને ફરીને જવાનું થતું હતું, અને અમુક સમયે નદીમાં ઓછું પાણી હોય ત્યારે અમે એમાં તરીને કે ઉતરીને જતા હતા.